નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. સૌપ્રથમ તો આજે તારીખ થઈ છે તારીખ 9 જુલાઈ 2025. ખાસ ચાલુ વર્ષની અંદર સૌરાષ્ટ્રની અંદર મરચીનું વાવેતર ખૂબ જ એવા સારા પ્રમાણની અંદર થયું છે અને તેમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોના અમને ફોન તેમજ વોટ્સઅપ મેસેજ હતા કે સાહેબ, અત્યારની પરિસ્થિતિ પ્રમાણે મરચીની અંદર અમારે કેવા પ્રકારની માવજત કરવી જોઈએ, કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ તેના વિશે માહિતી આપજો. તો અત્યારના સમય પ્રમાણે મરચીની અંદર સૌથી સારામાં સારું ફૂગનાશક કે બેક્ટેરિસાઇડ દવા કઈ વાપરવી જોઈએ, મરચીની અંદર થ્રિપ્સની દવા કેવી વાપરવી જોઈએ, મરચીની અંદર કેવા પ્રકારનું ખાતર નાખવું જોઈએ અને તેમજ મરચીની અંદર વધ વિકાસ અને કુણપ માટેના કેવા પીજીઆરનો વપરાશ કરવો જોઈએ, તો એમના વિશેની આજે માહિતીનો આપણે વીડિયો બનાવેલો છે. તો ખાસ કરીને જે કોઈ ખેડૂત મિત્રોએ મરચીનું વાવેતર કર્યું છે તો આપને નમ્ર વિનંતી છે કે વિડીયોને પૂરો જોજો, શાંતિથી જોજો અને ખાસ કરીને સારી એવી માહિતી લઈ અને આપના મરચીના પાકની અંદર માવજત કરજો. તો વધુ વાત ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આપણી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર પહેલી વખત મુલાકાત લઈ રહ્યા હોય તો નીચે સબસ્ક્રાઇબના કાળા કલરનું બટન છે, આ બટનને દબાવી દેજો, જેના કારણે અમારા આવનારા જે કંઈ પણ નવા વીડિયો છે ખેતી વિષયક પાકોના એ આપ સુધી ત્વરિત મળતા રહે, ઝડપથી મળતા રહે અને આપને આપના ખેતી પાકોની યોગ્ય અને સાચી માહિતી મળતી રહે. તો સૌપ્રથમ તો અત્યારે સિઝનની વાત કરીએ ખેડૂત મિત્રો, તો ફેર રોપણીની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે સૌથી વધારે પ્રશ્ન જે આવી રહ્યો છે એ છે કે રોપ છે એ ઊભો સુકાઈ જવાનો પ્રશ્ન આપણે જોવા મળી રહ્યો છે કે જેને આપણે સુકારો અથવા મૂળનો સુકારો તરીકે ઓળખતા હોઈએ છીએ. તો અંગ્રેજીની અંદર આ રોગને છે ખેડૂત મિત્રો ડેમ્પિંગ ઓફ કહેવામાં આવે છે કે જેવી રીતે તમે સ્ક્રીન પર જોવો તો આ પ્રકારનું આવવાની પરિસ્થિતિ નિર્માણ થવા પાછળનું કારણ છે એ ખેડૂત મિત્રો ફૂગ અને બેક્ટેરિયલ થી બંને ભેગા મળીને જે પ્રકારનો રોગ થાય છે, એટલે કે મૂળનો સુકારો જે લાગુ પડી જાય છે અને તેના કારણે મરચીના જે છોડવા છે કે જે ટ્રાન્સપ્લાન્ટિંગ એટલે કે ફેર રોપણી કરેલા જે મરચીના છોડવા અથવા તો ડાયરેક્ટ સોઈંગ કરેલા જે મરચીના છોડ છે એની અંદર નીચેથી નવું મૂળિયું વિકાસ ન થવાના કારણે અને મૂળ છે એ કાળા કલરનું થઈ, ઘેરા બદામી રંગનું થઈ અને ખોરાક ના લઈ શકવાના કારણે છોડવો મરી જતો હોય છે. તો તેની પાછળના જે કોઝિસ છે એટલે કે કારણ જવાબદાર છે તે છે એક પિથિયમ પ્રકારની ફૂગ આવે તે છે, સાથે સાથે એક રાઇઝોક્ટોનિયા નામની ફૂગ આવે તે અને એની સાથે સ્ક્લેરોશિયમ નામની જે ફૂગ આવે છે, આના કારણે છે એ વધુ પડતો પ્રશ્ન આપણને જોવા મળતો હોય છે. જો આપણે ટ્રાન્સપ્લાન્ટિંગ કરી દીધું છે તો નીચેથી મૂળ દ્વારા આપણે માવજત કરવાની રહેતી હોય છે, એટલે કે જો આપની મરચી ડીપની અંદર હોય તો એક માર્કેટની અંદર નિશાન કેમિકલ કોર્પોરેશનના સહયોગથી બનાવેલી ધાનુકા એગ્રીટેક લિમિટેડની એક સરસ મજાની પ્રોડક્ટ આવે છે કે તેનું નામ છે ધાનુકાનું conika, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ જે ધાનુકાનું conika છે તેની અંદર બે પ્રકારના ટેકનિકલ આવે છે. ટેકનિકલની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો કોનિકાની અંદર કાસુગામાઇસિન તેમજ કોપર ઓક્ઝીક્લોરાઇડનું જબરદસ્ત કોમ્બિનેશન છે. આજે જો તમારા મરચીના ફિલ્ડની અંદર આવા પ્રકારની સમસ્યા જોવા મળતી હોય તો આપને નમ્ર વિનંતી છે કે પ્રતિ એક વીઘા દીઠ 100 ગ્રામ conika દવાનો તમારે નીચેથી ડ્રીપની અંદર આપવાની છે, કે જેના કારણે મૂળિયેથી આ દવા લાગતા જ આ જેવા પ્રકારની ફૂગું છે, એટલે કે સ્ક્લેરોશિયમ છે, પિથિયમ છે કે રાઇઝોક્ટોનિયા છે, આ વગેરે ફૂગો છે એ નાશ પામશે અને નવા મૂળિયામાંથી મૂળિયું ફૂટશે, નવા મૂળિયા મૂકશે, કે જેના કારણે ખૂબ જ સારા એવા પરિણામ મળશે અને તમારા મરચીના છોડવા જો જતા હશે તો રોકાઈ જશે. અને સાથે સાથે ખાસ કરીને ઉપરથી ઘણીવાર પરિસ્થિતિ જેવી રીતે તમે સ્ક્રીન પર જોવો છો કે આવા પ્રકારના લક્ષણો, એટલે કે બેક્ટેરિયલ લીફ સ્પોટના લક્ષણ પણ તમને જોવા મળતા હશે કે પાંદડા ઉપર છે એ ઘેરા બદામી રંગના ગોળ અથવા તો અર્ધ ગોળ છે અથવા તો અનિયમિત આકારના ડાઘા પડી જતા હોય છે અને તેના ફરતે પીળા કલરની કિનારી જોવા મળતી હોય છે કે જેને બેક્ટેરિયલ લીફ સ્પોટ કહેવામાં આવે છે. તો આ મેનલી છે એ બેક્ટેરિયલ ઝેન્થોમોનાસ બેક્ટેરિયા અને ખાસ કરીને ફૂગને બંનેનું સંમિશ્રિત થતો રોગ છે અને તેનાથી આપણા મરચીના પ્રોડક્શનની અંદર 10%થી લઈ અને 35% સુધીનો નુકસાન જોવા મળતું હોય છે. આ રોગ જો આપણા મરચીના પાકની અંદર ક્યાંક ક્યાંક તમને પાંદડે પાંદડે દેખાતું હોય તો તેની અંદર તાત્કાલિક ધોરણે આપણે માવજત કરવાની રહેતી હોય છે. જો આપણે સમયસર માવજત ના કરીએ તો તે રોગ છે એ ડાળી દ્વારા ફેલાય અને મરચીની અંદર સુકારાનું સ્વરૂપ ધારણ કરી લેતું હોય છે અને આપણા મરચીના પાકની અંદર ખૂબ જ નુકસાન થતું હોય છે. તો આવી પરિસ્થિતિનું જો ક્યાંય પણ આપણા મરચીના પાકની અંદર જોવા મળતું હોય તો તેની અંદર પણ ખાસ સરસ એવી નિશો અને હોકો કેમિકલના સહયોગથી બનાવેલી એક માર્કેટની અંદર પ્રોડક્ટ મળે છે કે એ પ્રોડક્ટનું નામ છે zanet, જે તમે સ્ક્રીન ઉપર જોવો છો કે આ જે zanet દવા છે, આ zanet દવાનો વપરાશ છે એ આપણે પ્રતિ પંપ 40 મિલી પ્રતિ પંપ લેખે આપણે વપરાશ કરવાનો છે. જેનેટની અંદર ખેડૂત મિત્રો ટેકનિકલની જો આપણે વાત કરીએ તો કાસુગામાઇસિન અને સાથે સાથે થાયોફિનાઇટ મિથાઇલનું જબરદસ્ત કોમ્બિનેશન હોવાના કારણે ખૂબ જ સારા એવા જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે રોગના લક્ષણો જે આપણા તમારા મરચીના પાકની અંદર દેખાતા હોય તો તેની અંદર બહુ જ સારા પ્રમાણની અંદર રિઝલ્ટ છે. ઘણા વર્ષોથી ખેડૂત ભાઈઓની પહેલી પસંદ છે અને ખાસ કરીને જેનેટની સાથે પાકને મરચીના છોડને વૈધ વિકાસ અને કુણપ માટેનું બેસ્ટમાં બેસ્ટ પીજીઆર હોય તો એક માર્કેટની અંદર મેક્સિલ કરીને આવે છે. તો પ્રથમ સ્પ્રેની અંદર તમારે આવા પ્રકારના જો લક્ષણ જોવા મળતા હોય તો zanet પ્રતિ પંપ 40 ml અને એની સાથે મેક્સિલનો વપરાશ છે એ આપણે 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે જો તમારા મરચીના પાકની અંદર કરી દેવામાં આવશે તો લાંબા ગાળા સુધી એટલે કે 15થી 20 દિવસ સુધીના અત્યારે રિઝલ્ટ આપણને જોવા મળશે. તેના ઉપર ડાઘા નહીં પડે, એટલે કે બેક્ટેરિયલ લીફ સ્પોટ પ્રકારનો રોગ નહીં જોવા મળે. સાથે સાથે મરચીની વિકાસ, વૈધ, કુણપ, ક્યાંય તમારે મરચી પીળી પડતી હોય ઉપડતી ન હોય, નવા પાંદડા ન મૂકતી હોય, નવી ફૂટ ન મૂકતી હોય, તો zanet અને મેક્સિલની જોડી છે એ તમારા મરચીના પાકને રોનકની અંદર લાવવામાં મદદરૂપ થશે. એટલે આ વાત થઈ ખાસ કરીને અત્યારની શરૂઆતની અવસ્થાની અંદર કરવાની માવજતની. ત્યારબાદ ખાસ કરીને સૌથી વધારે જો કોઈ ખેડૂત ભાઈઓને પ્રશ્ન મરચીના પાકની અંદર શરૂઆતની અવસ્થાથી લઈને રહેતો હોય છે, તો તે પ્રશ્ન આપણે રહેતો હોય છે ખાસ કરીને થ્રિપ્સના ઉપદ્રવનો. અને થ્રિપ્સનો ઉપદ્રવ મરચીના પાકની અંદર ભયંકર નુકસાન કરી જતો હોય છે, મરચાની ક્વોલિટી પણ બગાડતો હોય છે અને મરચાના છોડની જે પ્રોડક્શન કેપેસિટી છે એ પણ ઘટાડતું હોય છે. તો આજે ખાસ કરીને મરચી માટે થ્રિપ્સની બેસ્ટમાં બેસ્ટ જે ત્રણ થ્રિપીસાઇડ્સ જે કહેવામાં આવે છે એ બેસ્ટમાં બેસ્ટ ત્રણ થ્રિપીસાઇડની આપણે વાત કરવાની છે. બીજું, કયા સ્ટેજની અંદર આપણે ત્રણે ત્રણ થ્રિપીસાઇડનો વપરાશ કરવાનો છે તેની માહિતી આપણે આપવાના છીએ અને કઈ રીતે વપરાશ કરવાનો છે તે પણ માહિતી આપણે આપવાના છીએ. પરંતુ સાથે સાથે એક જો હજી સુધી આપે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે કાળા કલરના બટનના સબસ્ક્રાઇબના બટનની અંદર આપ જઈ અને બટનને ક્લિક કરી દો, દબાવી દો, કે જેના કારણે તમે અમારી સાથે જોડાઈ શકો છો. ખાસ જે થ્રીપીસાઇડની વાત કરવામાં આવે તો ફર્સ્ટ થ્રીપીસાઇડની જો વાત કરવામાં આવે તો તે થ્રીપીસાઇડનું નામ છે decide, કે જે તમે સ્ક્રીન ઉપર જોવો છો કે આ રીતના બોક્સ પેકિંગની અંદર આવે છે. પાછળ તમે જોશો તો લખેલું આવશે મિત્સુઈ કેમિકલ જાપાન. અને ટેકનિકલની વાત કરવામાં આવે તો ઇટોફેન પ્રોક્સ પ્લસ ડાયફેન થ્યુરોન, આ બંને ટેકનિકલનું જબરદસ્ત કોમ્બિનેશન છે અને મિત્સુઈ કેમિકલ જાપાન દ્વારા બનાવેલી આ પ્રોડક્ટ છે. ડિસાઇડના જો ડોઝની વાત કરવામાં આવે તો ડિસાઇડનો ડોઝ છે એ પ્રતિ પંપ 50 ગ્રામનો આપણે ડોઝ રાખવાનો છે. અંદર મમરી સ્વરૂપની અંદર આપણને આવે છે. ખાસ ખેડૂત મિત્રો, ડિસાઇડનું છે એ તમારે દ્રાવણ બનાવવાનું છે, એટલે કે 500 ગ્રામ અને કિલો પેકિંગની અંદર આ મટીરિયલ decide આવે છે માર્કેટની અંદર. તો 500 ગ્રામના 10 પંપનું દ્રાવણ આપણે બનાવી લેવાનું છે. કઈ કઈ જીવાતની અંદર મરચીના પાકની અંદર કામ કરશે તો થ્રિપ્સ, કથીરી, સફેદ માખી અને ઈયળ, આટલી જીવાતોની અંદર મરચીના પાકની અંદર ખૂબ જ સરસ, સારા અને લાંબા ગાળાના પરિણામ આપતી દવા છે ધાનુકાનું decide. આપની મરચી 20-25 દિવસની થઈ ગઈ હોય, ક્યાંય આપણને સફેદ માખી અથવા થ્રિપ્સનો ઉપદ્રવ જોવા મળતો હોય અથવા ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય તો ખાસ ડિસાઇડની અમે રિકોમેન્ડેશન ભલામણ કરીએ છીએ કે 50 ગ્રામ લેખે ડિસાઇડનો જો આપના મરચીના પાકની અંદર પહેલો રાઉન્ડ કરવામાં આવી જશે તો મરચીની અંદર છે આટલી જીવાતો છે એ સામે આપણે રક્ષણ મેળવી શકશું. સાથે બીજી થ્રીપીસાઇડની જો આપણે વાત કરીએ, એટલે કે સારામાં સારા થ્રીપનાશકની જો આપણે વાત કરીએ તો બીજું જે ટેકનિકલ માર્કેટની અંદર આવે છે કે જેનું બ્રાન્ડ નેમ છે એ છે ધાનુકા કંપનીનું largo, જે આ બોટલની અંદર તમે જોવો છો માર્કેટની અંદર 100 ml, 180 ml અને 500 mlના ત્રણના પેકિંગની અંદર આ મટીરિયલ એટલે કે largo દવા છે એ માર્કેટમાં મળતી હોય છે.
ટેકનિકલની વાત કરવામાં આવે તો સ્પિનોટોરમ 11.7% આની અંદર ટેકનિકલ આવતું હોય છે. ખાસ કરીને મરચીની અંદર decide દવાના રાઉન્ડના છંટકાવ કર્યા બાદ 15 દિવસ પછી largo દવાનો વપરાશ કરવાની આપણે ભલામણ કરીએ છીએ. લાંબા ગાળાના રિઝલ્ટ આપે છે. લાર્ગોના જો ડોઝની આપણે વપરાશની વાત કરીએ તો લાર્ગોનો વપરાશ છે એ આપણે પ્રતિ પંપ 15થી 18 મિલી સુધી પંપની અંદર નાખી અને આપણે વપરાશ કરવાનો છે. ખાસ કરીને થ્રિપ્સ અને ઈયળની અંદર largo દવા કામ કરતી હોય છે અને ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર અને ખૂબ જ લાંબા ગાળાના રિઝલ્ટ આપતી દવા છે. ત્યારબાદની જો આપણે આ બંને દવાની સાથે સાથે ત્રીજી બેસ્ટમાં બેસ્ટ અને માર્કેટની અંદર નવું અને લેટેસ્ટમાં લેટેસ્ટ આવેલા ટેકનિકલની જો આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો એ ટેકનિકલનું નામ છે lanevo. ખાસ નિશાન કેમિકલ કોર્પોરેશનની આ બનાવેલી પ્રોડક્ટ છે, એટલે કે જાપાનીઝ ટેકનોલોજી દ્વારા બનાવેલું આ મોલેક્યુલ છે. ખાસ ટેકનિકલની અંદર વાત કરીએ તો ફ્લુક્સામેટામાઇડ પ્લસ બાયફેન્થ્રીન આ બે ટેકનિકલો આવતું હોવાના કારણે મરચીના પાકની અંદર આવતી થ્રિપ્સ, કથીરી, ઈયળ, લીલી પોપટી અને સફેદ માખી આટલી જીવાતો ઉપર લાંબા ગાળાનું અને અસરકારક નિયંત્રણ આપતી આ દવા છે. ખાસ જો પેલો રાઉન્ડ તમે ડિસાઇડનો માર્યો હોય તો ત્યારબાદના 15 દિવસ બાદ તમારે લાર્ગોનો રાઉન્ડ મારવાનો છે અને ત્યારબાદના 10 દિવસ બાદ લાનેવોનો જો તમે છંટકાવ કરી દેશો તો તમારી મરચી 1.5થી 2 મહિનાની આસપાસની મરચી થઈ જશે. તમારા મરચીની અંદર થ્રિપ્સનો, કથીરીનો, લીલી પોપટીનો, સફેદ માખીનો કે ઈયળનો આટલી જીવાતો સામે રક્ષણ મેળવી શકશે તમારો છોડ અને ખૂબ જ લાંબા ગાળાના રિઝલ્ટ આપશે. લાનેવોના જો ખેડૂત મિત્રો ડોઝની વાત કરવામાં આવે મરચીના પાક ઉપર તો 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે તમારે લાનેવોનો વપરાશ કરવાનો છે. ખાસ લાનેવોનો વપરાશ કરશો તો ઓટોમેટિક 5 જ દિવસની અંદર છે એ મરચીની રોનક સુધરી જશે, રોનક ફરી જશે, નવી ફૂટ એકદમ સારી આવશે. મરચીની અંદર ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે મરચીનો છોડવો છે એ એકદમ ગ્રીનરીની અંદર તમને જોવા મળશે. એટલે ખાસ આ ત્રણ થ્રીપીસાઇડ છે કે જેનો આપણે વપરાશ કરવાનો છે. ફરી એકવાર કહી દઉં કે જે decide દવા છે તેનો વપરાશ છે 50 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે કરવાનો છે. largo જે દવા છે તેનો વપરાશ 15થી 18 મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનો છે અને lanevo જે દવા છે એનો વપરાશ છે એ 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનો છે. ખાસ ખેડૂત મિત્રો આપણે ધ્યાન એ રાખવાનું છે મરચીના પાકની અંદર કે થ્રિપ્સ માટે જો તમારે લાંબા ગાળાના રિઝલ્ટ લેવા હોય તો અલ્ટરનેટ આ દવાનો સ્પ્રે તમારા પાકની અંદર થાય. અલ્ટરનેટ સ્પ્રે એટલે કે પહેલો છંટકાવ તમે ડિસાઇડનો માર્યો તો બીજો છંટકાવ લાર્ગોનો મારવાનો, ત્રીજો છંટકાવ લાનેવોનો મારવાનો. તો આવી રીતે અલ્ટરનેટ જો સ્પ્રે કરશો, ઉપરા ઉપર કોઈ પણ એકની એક દવાના ઉપરા ઉપર છંટકાવ કરવા કરતા અલગ અલગ દવાના ટાઈમસર ટાઈમસર તમે તમારા મરચીના પાકની અંદર છંટકાવ રાખશો તો લાંબા ગાળા સુધી મરચીને કોઈ પણ પ્રકારની આડઅસર નહીં થાય, મરચીના પાંદડા બરડ નહીં થાય, મરચી ખાખર જાતી હોય એવું તમને નહીં લાગે. લાંબા ગાળા સુધી થ્રિપ્સની અંદર તો રિઝલ્ટ મળશે જ, પરંતુ મરચીની ગ્રીનરી અને મરચાની ક્વોલિટી ખાસ કરીને મહત્વની રહેતી હોય છે કે જે મરચું આપણે ઉતારીએ તેનો તમે કલર, લાઇટનિંગ અને સાઇઝ પણ જોશો તો આ ત્રણેય દવાનો વપરાશ કર્યો હશે તમને સારા પ્રમાણની અંદર જોવા મળશે. અને બીજું કે આ ત્રણેય દવા એવી છે કે ત્રણે ત્રણ દવા છે એ મિત્ર કીટકોને નુકસાન પણ નથી કરતી, તો ખૂબ સારા પરિણામ છે. આ વાત થઈ ખેડૂત મિત્રો અત્યારના સમય પ્રમાણે મરચીની અંદર કરવા જેવી માવજતની. આશા રાખું છું કે તમને આ માહિતી સારી લાગી હશે. જો આપને આ માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. આવનારા ટૂંક સમયની અંદર મરચીની અંદર કયા સમયની અંદર કેવા પ્રકારના ખાતરનો આપણે વપરાશ કરવો જોઈએ, કયા સમયે કેવા પ્રકારના વોટર સોલ્યુબલનો ગ્રેડનો વપરાશ કરવો જોઈએ, જો તમારે આના વિશે વિડીયો જોતો હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય આપનું મંતવ્ય આપજો. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. અત્યારે આપણે રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.